હેલો એવરીવન, કેમ છો બધા? મસ્ત મજામાં છો કે? બધાને ધનતેરસ કેવું ગયું? તે હવે ધનતેરસ વાળ્યું છે ને આજે કાળી ચૌદસ છે, પણ અમે હવે ભાત બાંધવાના છું આજે. તો હમણાં અમે ડામીટીઓ લેવા આવેલા છું ને વરસાદ આવેલો પલળાઈ ગયેલા, હવે ઉખાયેલા છે એટલે હવે ભાત બાંધી દઈએ ને તમને પણ બતાવીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચલો એકવાર ડામેટીઓ લઈ જઈએ અમે ગાડી પર. અત્યાર સુધી તો 5 ફેરા થયેલા છે, ફેરા માર્યા છે ખેતરે. અમારે ખેતર દૂર છે, અમારે 1.5 કિલોમીટર જેવું. તો ચાલો તમને બતાવું, ડામેટીઓ લઈ જઈએ, આજે બાંધવા ગયેલા છે. ચાલો વિડીયોમાં બને રહેજો છેલ્લે સુધી. આ શર્મિલા છે, આ ડામેટીઓ છે, ઘરે આવેલા છે લેવા. તો લઈ જઈએ ડામેટીઓ, વજન પણ બહુ છે આનો. તે ચલો મળીએ ખેતરે. ફાઇનલી અમે ખેત આવી ગયા આમ ને શર્મિલાએ ડામેટા નહીં દો ને મેં પાયા નહીં લીધા, મેં પાયા નહીં લીધા. જાતે ખેત પાછા બાંધવાના પુલ્યા કઈ નહીં, એટલે થોડાક તો પુલ્યા કરવા પડે કે નહીં. એટલે હવે ટામેટાને બધા નહીં આવે એમ શાકપત્રી આગળ નાખી દીધી આ. તો હવે મિલતા એમ ખેત જાય. જો મિત્રો, અહીંયા અમે આવે લગભગ 7 જણા છે એમ બંને આવે એમ. તે તડકો બી ખૂબ જ એ બધે અમારે ખેતરને વ્યૂઝ એવા. તી બાંધણે આવે એમ તી સ્ટાર્ટ કર દો એક બાંધવાનો અહીંયા શર્મિલા બનતી હશે ને જેનુલ પુલ્ય નહીં આવતું ફિગને બાંધવાના એ પુલ્ય. તડકો બી ખૂબ એટલે તે બધે બપોરે ખાણે બેઠે અહીંયા. ટિફિન નહીં આવે જેનુલ ફાગે ને વિદ્યા ફાગે બી. શર્મિલા ટિફિન નહીં આવ્યા. ટિફિન નાસ્તો તો ફૂટી બપોરે બી વગર ખાધે આવ ને એટલે તી ફૂકે હવે, એટલે તી એકાટું ખાવાણે દાલ ચોખા. તે બપોરા ફાગા અમે નાસ્તો નડે માલદા ફાટા ભજીયા ને ચા. તો મિત્રો, આજના બપોરિયામાં પડીકા નથી, પણ તે હવે નાસ્તામાં શું છે તે ત્યાં જ્યાં મળીએ. અમે ગયેલા પછી તમને બતાવીએ. આ ચેનલ પર છે તે. તો આજે પડીકા નથી લાવ્યા, તો આજે નાસ્તામાં નાસ્તો લાવ્યા છું અમે. તે શું લાવ્યા છે જેનું તે હવે ત્યાં જઈને ખોલે હે પછી આપણે જોઈએ. તો મળીશું ખેતરે, ચાલો.
તે મિત્રો, અહીંયા બધે અમે ભજીયા બનાવી ને હવે એમ પડીકે બાંધાવીને ને ચા ને હે કરીને તી જેનું વિસ્તુઆ હું અહીંયા અમે લગભગ નાના મોટે મિલીને દસેક જણે જ નહીં રહે. જેનું ભજીયાને ભેગું આવ્યું, જો ભજીયા ને મરચાં ને બધી જ છે. જો આ ચા અને ભજીયા મિક્સ ટેસ્ટિંગ. આ છે મારું, આ જો મારે વાટું એ ભજીયા, એ પૂરી મસ્ત નગે. આ છે વિદ્યા. તે ચારા કાંઈ નહીં હતો એટલે અહીં થોડોક સુડી દેમ ને ફૂટી પડાઈ ચારો નાખણે જવાનું તે થોડેક સુડવા પડી. ચારો કાંઈ નહીં એટલે તે બીજે બાંધતા કા નહીં એટલે ત્યાં ગાલે દા અહીં તે થોડેક સુને પડા પુલ્યે હું ને બાજુમાં એની મમ્મી, આ મમ્મી આરામાં બે સુડતે પડા ફાગો અહીંયા. તો અમે લોકોએ આજે 5 વાગ્યા સુધી કામ કર્યું છે આખો દિવસ. ને આજે તડકો પણ બહુ હતો, તે આટલું બંધાયેલું છે ત્યાં 25%ના રહી ગયેલું છે અને આ એક બંધાયું છે. તો હવે વિડીયો લાંબો થઈ જાય એટલા માટે હવે મળીશું આવતીકાલે. ત્યાં સુધી સ્વસ્થ રહેજો ને મસ્ત રહેજો. ને કાલે દિવાળી છે એટલે રજા રહેશે. દિવાળીની તમને બધાને શુભ શુભ શુભકામના, હેપી દિવાળી. મળીએ આવા આવતીકાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી ટાટા અને બાય બાય.